થરાદમાં લિવ-ઇનમાં રહેતી પુત્રીની પિતા અને કાકાએ હત્યા કરી. બનાસકાંઠાના થરાદમાં એક કમકમાટી ભરી Honor Killingની ઘટના સામે આવી હતી, જેમાં પ્રેમ લગ્ન બાદ લિવ-ઇનમાં રહેતી એક યુવતીની તેના જ પિતા અને કાકાએ હત્યા કરી નાખી હોવાનો ચોંકાવનારો આક્ષેપ થયો હતો. આ મામલે યુવતીના પ્રેમીએ પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે પિતા અને કાકા સામે ગુનો નોંધીને વધુ તપાસ હાથ ધરી હતી. થરાદના રહેવાસી હરેશ ચૌધરીને દાંતિયા ગામની Chandrika Chaudhary સાથે પ્રેમ સંબંધ હતો. આ યુવતીની નેટની પરીક્ષા પૂરી થયા બાદ તેના પરિવારે તેને આગળ ભણવાની ના પાડી હતી. આથી યુવતીએ હરેશને મેસેજ કરીને તેને પોતાની સાથે લઈ જવાનું કહ્યું હતું. ત્યારબાદ હરેશ અને ચંદ્રિકા થરાદથી અમદાવાદ ગયા અને વકીલની હાજરીમાં મૈત્રી કરાર કરીને લિવ ઇનમાં રહેવા લાગ્યા હતા. આ ઘટના બાદ યુવતીના પરિવારે અને થરાદ પોલીસે ભેગા મળીને આ યુગલને રાજસ્થાનથી થરાદ પાછા લાવ્યા હતા. યુવતીના પ્રેમી હરેશ ચૌધરીનો આક્ષેપ હતો કે થરાદ લાવ્યા બાદ 24 જૂનની રાત્રે ચંદ્રિકાના પિતા સેંદાભાઈ પટેલ અને કાકા શિવરામભાઈ પટેલે તેને દૂધમાં ઊંઘની ગોળીઓ આપીને ગળે ટૂંપો આપી દઈને તેની હત્યા કરી નાખી હતી. એટલું જ નહીં પણ આ હત્યાને છુપાવવા માટે તેઓએ રાતોરાત પોસ્ટમોર્ટમ કરાવ્યા વગર જ યુવતીના અગ્નિ સંસ્કાર કરી નાખ્યા હોવાનો પણ આક્ષેપ કર્યો હતો. આ ઘટના બાદ હરેશ ચૌધરીએ પહેલા ગુજરાત હાઈકોર્ટમાં હેબિયસ કોર્પસ દાખલ કરી હતી. ત્યારબાદ તેણે યુવતીના પિતા અને કાકા વિરુદ્ધ હત્યા અને પુરાવાનો નાશ કરવાનો આરોપ લગાવતા પોલીસ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે આ મામલે બંને આરોપીઓ સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી હતી. આ ઘટનાએ સમાજમાં સન્માનના નામે થતી હત્યાઓ અને તેની ગંભીરતાને ઉજાગર કરી હતી.